અમરેલીથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. અમરેલીના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ છે. સવારથી વાદળછાયું વાતાવરણ હતું અને ત્યારબાદ બપોર થતા વરસાદ તૂટી પડ્યો. અમરેલીના સાવરકુંડલા અને વડિયામાં ધોધમાર વરસાદ વરસ્યો. સાવરકુંડલાના ઘોબા, ફીફાદ, પિયાવા ગામમાં વરસાદી માહોલ. સાવરકુંડલાના મેવાસા, જીરા સહિતના ગ્રામ્ય પંથકોમાં પણ વરસાદ વરસી રહ્યો છે. વાવણી લાયક વરસાદથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. વંડા ગામે ગાજવીજ સાથે વરસાદ શરૂ થયો. ગોખરવાળા ગામમાં પણ વરસાદ. અમરેલીના દેવભૂમિ દેવળિયા ગામમાં પણ વરસાદી માહોલ છવાયો છે. વડિયા પંથકના ગામોમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. પવન સાથે વરસાદ વરસતા વિસ્તારમાં ઠંડક પ્રસરેલી પણ નજરે પડી રહી છે. તો રોડ રસ્તા ભીના થયા છે. કેટલીક જગ્યાએ ભારે વરસાદના કારણે મુખ્ય રસ્તાઓ પર પાણી વહેતા થયા છે. તો અમરેલીના સાવરકુંડલા અને વડિયામાં ધોધમાર વરસાદ થતા ખેડૂતો ખુશખુશાલ થયા છે, કારણ કે આ કાચા સોનારૂપી વરસાદ વરસી રહ્યો છે. સંવાદદાતા હરેશ કુમાર ફોન લાઈન પર. હરેશ, આજે સવારથી જ અમરેલીનું વાતાવરણ પલટાયેલું છે, અત્યારે ક્યાં ક્યાં વરસાદ?
ચોક્કસથી અમરેલી, વડિયા અને સાવરકુંડલા ગ્રામ્ય વિસ્તારોની અંદર વાતાવરણમાં પલટો આવ્યો છે. વડિયામાં અસહ્ય ગરમી અને ઉકળાટ બાદ કાળા ડિબાંગ વાદળો વચ્ચે વરસાદ ખાબક્યો હતો. ત્યારબાદ અમરેલી ગ્રામ્ય વિસ્તારોમાં પણ અમરેલી શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે અમરેલીના ગોખરવાળા, ચાંદગઢ, લાપાળિયા, સોનારિયા સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તાર રહ્યો છે. ત્યારે સાવરકુંડલાની વાત કરીએ તો સાવરકુંડલાના ગોબા, ફીફાદ, પિયાવા, મેવાસા, જીરા, વંડા સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. બપોર બાદ અસહ્ય ગરમી બાદ વાતાવરણમાં પલટો આવ્યો અને ગ્રામ્ય પંથકોની અંદર વરસાદ વરસી રહ્યો છે. સારો વરસાદ વરસતા ક્યાંક ને ક્યાંક ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે અને અસહ્ય ગરમી બાદ વરસાદ પડતા લોકોએ ક્યાંક ને ક્યાંક ગરમીથી રાહત મેળવી છે. જી.
આભાર હરેશ તમામ જાણકારી આપવા માટે. તો અલગ અલગ દ્રશ્યો આપને બતાવી રહ્યા છીએ. અમરેલીના વંડા, દેવભૂમિ, દેવળિયા અને ગોખરવાડાના દ્રશ્યો છે, ગ્રામ્ય વિસ્તારોના દ્રશ્યો, જ્યાં સવારથી જ વાદળછાયું વાતાવરણ હતું અને પછી ગાજવીજ સાથે બપોર થતા વરસાદ તૂટી પડ્યો છે, જેના કારણે ખેડૂતો ખુશખુશાલ બન્યા છે, કારણ કે આ વરસાદની ખેડૂતો રાહ જોઈ રહ્યા હતા. અત્યાર સુધી કમોસમી વરસાદનો માર, કમોસમી માવઠાનો માર તેમણે ચોક્કસ સહન કર્યો, પરંતુ અત્યારે આ વાવણી લાયક વરસાદ વરસ્યો, જેના કારણે તેમનામાં અનેરી ખુશી નજરે પડી. હવે વાત કરીએ જામનગરની. જામનગર શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ. લાલપુર તાલુકાના કાનાલુસ ગામમાં વરસાદ. જામનગરના મોડા, રણજીતપર ગામમાં વરસાદ. ખાવડી, ખિલોસ, લાખાણી, ફલ્લા સહિતના ગ્રામ્ય પંથકોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. જામનગર શહેરના લાલ બંગલા અને ટાઉન હોલ વિસ્તારમાં પણ વરસાદ વરસી રહ્યો છે. સંવાદદાતા રવિ બુદ્ધદેવ ફોન લાઈન પર. રવિ, જામનગર શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં આજે વાતાવરણ પલટાયું છે, કઈ કઈ જગ્યાએ વરસાદ?
તો આજે મેઘરાજાની પ્રથમ સવારી છે તે જામનગર આવી પહોંચી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો બપોર બાદ જામનગર શહેર અને આસપાસના વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવ્યો હતો. જામનગર શહેરના અલગ અલગ વિસ્તારો ઉપરાંત જામનગર આસપાસના ગ્રામીણ વિસ્તારો છે તેમાં પણ વરસાદી ઝાપટા વરસ્યા હોવાના અહેવાલો છે તે મળી રહ્યા છે. જી.
આભાર રવિ, તમામ જાણકારી આપવા માટે. જામનગર બાદ હવે વાત મોરબીની કરીશું. મોરબી જિલ્લામાં પણ વરસાદી માહોલ છે. હળવદ તાલુકાના સુંદરી ભવાની ગામમાં પણ વરસાદ વરસ્યો છે. વાંકાનેરના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદી માહોલ સર્જાયો છે, જેના કારણે ત્યાંના સ્થાનિકોને ગરમી, બફારા, ઉકળાટમાંથી રાહત મળી છે, તેમને ઠંડક મળી છે. હળવદ તાલુકાના સુંદરી ભવાની ગામમાં વરસાદી માહોલ, ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસતા લોકોમાં ખુશી જોવા મળી રહી છે. તો જામનગર, અમરેલી અને મોરબીમાં આજે વરસાદી માહોલ. આજે સૌરાષ્ટ્રમાં ઓવરઓલ વરસાદી માહોલ જોવા મળ્યો, મેઘમહેર થતી જોવા મળી છે. એક તરફ હવામાન વિભાગે આગામી ચાર દિવસ સામાન્યથી મધ્યમ વરસાદ રહેશે તેવું અનુમાન વ્યક્ત કર્યું હતું, ત્યારે આ તરફ સૌરાષ્ટ્રમાં મેઘરાજાની એન્ટ્રી થઈ ગઈ છે અને આજે સવારથી જ અમરેલી, જામનગર અને મોરબીમાં વરસાદી માહોલ છે. મોરબીના દ્રશ્યો આપને બતાવી રહ્યા છે. ધોધમાર વરસાદ અહીં ખાબક્યો છે. ભારે પવન સાથે વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક. ભાવનગરના તળાજા, જેસર, મહુવા તાલુકામાં પણ વરસાદી માહોલ. તળાજાના નવા સાંગાણા ગામમાં ભારે વરસાદ. મહુવાના કોટિયા, કળમોદર, વાવડી ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ છે. રતનપર, રાળગોન અને ઠળિયા સહિતના આ ગામડાઓમાં વરસાદ વરસી રહ્યો છે. તો ભાવનગરમાં પણ આજે સવારથી જ કાળા ડિબાંગ વાદળો ઘેરાયા હતા અને બપોર થતા વાતાવરણ પલટાયું અને ત્યારબાદ વરસાદ તૂટી પડ્યો. તળાજાના નવા સાંગાણા ગામમાં વરસાદ છે. આ તરફ મહુવાના કોટિયા, કળમોદર, વાવડી, રતનપર, રાળગોન અને ઠળિયામાં વરસાદી માહોલ. સંવાદદાતા પાર્થ ફોન લાઈન પર. પાર્થ, ભાવનગરમાં આજે વાતાવરણ પલટાયું છે, અત્યારે ત્યાં કેવો માહોલ?
એ જણાવી દઉં, ભાવનગર જિલ્લામાં ચોમાસાની વિધિવત શરૂઆત થઈ ચૂકી છે. ભાવનગર જિલ્લાના બપોર બાદ વાતાવરણની અંદર અચાનક જ પલટો આવ્યો હતો અને ત્યારબાદ ભાવનગર જિલ્લાના કુલ ચાર તાલુકા છે કે જ્યાં મેઘ સવારી આવી પહોંચી છે. મહુવા, તળાજા, પાલીતાણા અને જેસર પંથકની અંદર બપોર બાદ વાતાવરણ પલટાયું હતું અને હાલ જે ગારિયાધારના પંથક છે ત્યાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આ સાથે મહુવા તાલુકાના ગ્રામ્ય વિસ્તારની વાત કરવામાં આવે તો વાવડી, રતનપર, રાળગોન સહિતના જે ગ્રામ્ય પંથક છે કે જ્યાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. બપોર બાદ વાતાવરણની અંદર પલટો આવતા હાલ ભાવનગર જિલ્લાની અંદર વાદળછાયા વાતાવરણ સાથે મેઘ સવારી આવી પહોંચી છે અને હાલ ભાવનગર જિલ્લામાં વરસાદી માહોલ છે તે જામી ચૂકેલો જોવા મળી રહ્યો છે.
જી, આભાર પાર્થ જાણકારી આપવા માટે. તો આજે સવારથી જ સૌરાષ્ટ્રમાં વરસાદી માહોલ, અલગ અલગ દ્રશ્યો આપને બતાવી રહ્યા છે. અમરેલી, જામનગર, ભાવનગર, સુરેન્દ્રનગર અને રાજકોટના દ્રશ્યો કે જ્યાં આજે મેઘ સવારી આવી પહોંચી છે. સમગ્ર સૌરાષ્ટ્રમાં આજે મેઘમહેર થઈ, ક્યાંક છૂટો છવાયો વરસાદ તો ક્યાંક ધોધમાર વરસાદ ખાબક્યો, જેના કારણે લોકોને ઠંડક થઈ, લોકોને રાહત થઈ છે ગરમીમાંથી. તો આ તરફ ખેડૂતોમાં પણ હરખની હેલી છે, કારણ કે વાવણી લાયક વરસાદની શરૂઆત થતા તેમના પાકને પણ નવું જીવતદાન મળશે. વાત હવે ડાંગની કરીએ. ડાંગમાં સતત ત્રીજા દિવસે વરસાદી માહોલ. ડાંગના આહવા અને આસપાસના વિસ્તારોમાં વરસાદ. આહવામાં બજારના મુખ્ય માર્ગો પર પાણી પણ ફરી વળ્યા છે. વરસાદી પાણી મુખ્ય બજાર ઉપર જોવા મળ્યા. આહવા અને આસપાસના વિસ્તારોમાં ગઈકાલે પણ વરસાદી માહોલ હતો. આજે સતત બીજા દિવસે છૂટો છવાયો વરસાદ વરસ્યો છે, તો મુખ્ય બજાર ઉપર વરસાદી પાણી જોવા મળ્યા. આપ દ્રશ્યો જુઓ. ચોમાસાની શરૂઆત થતા ડાંગમાં અને આસપાસના જે વિસ્તારો છે ત્યાં પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠતી હોય છે અને એવા જ દ્રશ્યો, એવું જ આહલાદક સુંદર વાતાવરણ ડાંગમાં જોવા મળી રહ્યું છે. તો સતત ત્રીજા દિવસે વરસાદી માહોલ છે ડાંગમાં. આહવા અને આસપાસના જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં વરસાદી માહોલ સર્જાયો છે. આહવાની બજારો કે જ્યાં મુખ્ય માર્ગો પર પાણી વહેતા જોવા મળ્યા. વોકળાના દ્રશ્યો જુઓ, વોકળામાં પણ વરસાદી પાણી વહી રહ્યા છે. હવે વાત કરીએ દક્ષિણ ગુજરાતની. દક્ષિણ ગુજરાતના નવસારી, સુરત, ભરૂચ, તાપી અને ડાંગ જિલ્લામાં વરસાદી માહોલ છે. સુરતના પણ આજે કેટલાક વિસ્તારોમાં વરસાદ વરસ્યો. નવસારીમાં પણ છેલ્લા બે થી ત્રણ દિવસથી આવો જ માહોલ છે. તાપીમાં પણ વરસાદ, ડાંગમાં વઘઈ અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ છે. ભરૂચમાં પણ આજે મેઘરાજાની એન્ટ્રી થઈ, જેના કારણે લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. તો નવસારી, સુરત, ભરૂચ, તાપી અને ડાંગમાં આજે વરસાદ વરસતા ખેડૂતો પણ ખુશખુશાલ. ક્યાંક ભારે વરસાદ તો ક્યાંક વરસાદી ઝાપટા.